मेरा नाम ज्योति है, मैं राजयोग रेसिडेंसी में रहती हूँ, ए टावर में। पार्किंग की प्रॉब्लम थी। पार्किंग की प्रॉब्लम के लिए ये लोगों ने गुंडे बुला के इकट्ठे होके कमलेश भाई प्रजापति, इनकी वाइफ वनीता प्रजापति, इनकी बेटी, इनका छोटा लड़का, इन्होंने पीछे से आके मेरी चार दस बीस आदमी खड़े हुए थे, उसके बीच में मेरी ओढ़नी खींची, फिर मेरे पीछे से बाल पकड़े और इनकी पूरी फैमिली ने मेरे पे ऊपर अटैक किया। मैं अपने हस्बैंड को बचाने जा रही थी, ये पंद्रह लोग मिलके मेरे हस्बैंड को मार रहे थे। हाँ, पुलिस कंप्लेन की, अभी अड़तालीस घंटे में रिएक्शन होगा उनका।
મેં રાજયોગ રેસિડેન્સી હંસાબેન. અમારા બી ટાવરવાળા છે ને, અમારો એ ટાવર છે પાછળ ને આગળ બી ટાવરવાળા છે. એ કમલેશભાઈ ને એમની વહુ છે ને, મને ને મારા વરને મારવાની ધમકી આપે છે ને મને ધમકી એવી આપેલી છે, તમને એક મહિનામાં ઘર ખાલી કરાવીને તો મોકલી દઈશ.
કાલે આમાં ઝઘડો થયો ને તો અમે ત્યાં બધા પાર્કિંગ બાબતે ઝઘડો થયો હતો, તો અમે બધા ભેગા થયા હતા, તો ત્યાં અગાડી મારામારી થઈ, તો એક જણ આવ્યો ને તો અમારા એ ને બી ટાવરનો પ્રોબ્લેમ હતો, તો ઈ ટાવર કે એફ ટાવરમાંથી એક જણ આવ્યો અને સીધો આવીને છૂટું માર્યું. તો અમે ત્યાં ઊભા હતા ને તો પાઇપ હતી તો છૂટી અમને મારી, તો મને અને મારી ભાભીને બેને વાગ્યું. તો હું એને કહેવા ગઈ કે તું બીજા બીજા ટાવરમાંથી આવીને કમ અમને મારી ગયો એમ, તો એ ને સીધો અમને મારવા લાગ્યો અને મારા હસબન્ડ આવ્યા ને પૂછ્યું ને કે કેમ તું આવું કરે છે, તો એમને બી માર્યું અને બીજો એક છોકરો હતો એ બી આવીને હે ને મારા હસબન્ડને માર્યા અને ચશ્માને એવું તોડી નાખ્યું.